તો દર્શક મિત્રો, સૌથી પહેલા તમે આ વિડીયો જુઓ ભાઈ. આ વિડીયોની અંદર તમને દેખાતું છે ઘણું બધું અનાજ ભાઈ, અને આ અનાજ અનાજ માફિયાઓ ખાઈ ગયા હતા ભાઈ. વિસાવદર અને ભેસાણની અંદર જૂન અને જુલાઈ મહિનાનું જે અનાજ હતું ભાઈ, એ અનાજ આ તમે જુઓ મારી બાજુમાં ભાઈ, અનાજ માફિયાઓ આ અનાજ ખાઈ ગયા. કેટલા રૂપિયાનું? લાખો રૂપિયાનું નહીં સાહેબ, કરોડો રૂપિયાનું અનાજ ખાઈ ગયા. અને રાતોરાત એ અનાજ પકડ્યું પકડાયું તો એમાં સૌથી મોટો હાથ હોય ને ભાઈ, તો ગોપાલભાઈ ઇટાલિયાનો. હવે તમને બધાને ખબર છે કે વિસાવદરની અંદર, વિસાવદર અને ભેસાણની અંદર આ એક દિવસ પહેલા જ ચર્ચામાં આવી હતી કે ભાઈ વિસાવદર અને ભેસાણની અંદર કરોડો રૂપિયાનું અનાજ અનાજ માફિયાઓ ખાઈ ગયા. એને લઈને ગોપાલભાઈ ઇટાલિયા પોલીસ પાસે ગયા કે એફઆઈઆર દાખલ કરો, પણ એફઆઈઆર દાખલ ન થઈ. પછી આઠ કલાક સુધી ગોપાલભાઈ ઇટાલિયા એ પોલીસ સ્ટેશનની બહાર ઊંઘ્યા રહ્યા. પછી મિત્રો પોલીસ બેને પૂછ્યું કે તમે કાયદા વિશે બોલો, તમને કાયદાનું ખબર નથી. ત્યારે મિત્રો ગોપાલભાઈ ઇટાલીએ એમ કીધું કે અમને બધું કાયદાનું ખબર છે, કેમ કે તમને ખબર છે ભાઈ કે ગોપાલભાઈ ઇટાલી એડવોકેટ પણ છે ભાઈ, વકીલાત બહુ સારી રીતે કરે છે ભાઈ. અને હવે એ અનાજ સાહેબ પાછું લાવ્યું ગોપાલભાઈ ઇટાલિયાએ. તમે વિચારો સાહેબ, આ માણસ ધારાસભ્ય, ભણેલા ગણેલા ધારાસભ્ય છે ભાઈ, ભણેલા ગણેલા ધારાસભ્ય કે જે અત્યારે સાહેબ ચર્ચામાં ચાલી રહ્યા છે. હવે અત્યારે જે તમે જોઈ રહ્યા છો આ અનાજ, આ અનાજ સાહેબ પકડ્યું છે જે અનાજ માફિયાઓ જે જૂન અને જુલાઈ મહિનાનું અનાજ ખાઈ ગયા હતા, એ અનાજ રાતોરાત રાતોરાત પકડી પાડ્યું. અને એમાં સૌથી મોટો ફાળો હોય તો ગોપાલભાઈ ઇટાલિયાનો. હવે ગોપાલભાઈ ઇટાલિયાએ આ અનાજ તો પકડ્યું ભાઈ, ગરીબોનું અનાજ, પણ સાહેબ જો કદાચ આ અનાજ ખાઈ લીધું હોત ને તો એમના પેટમાં ન પચોત, કેમ કે હરામનું હરામમાં જાય ભાઈ. તમને ખબર છે જેટલા પણ લોકો હોય ભાઈ, હરામનું ખાય ને એ દવાખાને જાય ભાઈ, તમને ખબર ને મને ખબર ભાઈ. એટલે હરામનું કોઈ દી ખાતા નહીં ભાઈ જિંદગીની અંદર. એક રૂપિયો ઓછો કમાજો ભાઈ, જાત મહેનતથી કમાજો ભાઈ, પણ હરામનું કોઈ દી ન કમાતા. અહીંયા સુખી તો નહીં થાવ, ઉપરે સુખી નહીં થાવ ભાઈ, એ વાત મારી યાદ રાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.